નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીશું આજે ગાંધીનગરથી. તો વાત કરીશું કે કડી પેટા ચૂંટણીમાં જીતેલા નવા ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા કમલમ પહોંચ્યા હતા. કડી વિધાનસભાના ભાજપના વિજેતા રાજેન્દ્ર ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ સહિતના નેતાઓને મારી જીતનો યશ આપું છું. કડીમાં અમારી પાર્ટીમાં કોઈ જૂથવાદ ન હતો. ચાલુ દિવસે મતદાન કરવા મતદાતાઓ આવી શક્યા ન હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ બૂથ કેપ્ચરિંગનો પણ પ્રયાસ કર્યો હતો. તંત્રએ નિષ્પક્ષ રીતે કામગીરી કરી છે.
માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય જળ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ માનનીય શ્રી CR Patil સાહેબ, આપણા ગુજરાતના યશસ્વી મુખ્યપ્રધાન માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જીતનો યશ એમને આપું છું. ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી માનનીય શ્રી રત્નાકરજી સાહેબ, માનનીય મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ સાહેબ, અમારા મહેસાણા જિલ્લાના પ્રભારી બેન માન્ય શ્રી વર્ષાબેન દોશી સાહેબ, માન્ય પ્રમુખ શ્રી અમારા જિલ્લાના શ્રી ગિરીશભાઈ રાજગોર સાહેબ તેમજ તમામ સંગઠનનો હું આ ભારતીય જનતા પક્ષની જે જીત થઈ તેને હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના થકી જ આ ભવ્ય વિજય થયો છે તે બદલ હું તમામ કાર્યકર્તા ભાઈઓ, બહેનો, મિત્રોનો આભાર માનું.
તો વાત કરીશું સુરેન્દ્રનગરની. તો વિસાવદર વિધાનસભામાં જીત બદલ જિલ્લામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગોપાલ ઇટાલિયાની જીતની ઉજવણી કરાઈ હતી. સુરેન્દ્રનગર ખાતે આ ઉજવણી કરવામાં આવી હતી. આ તકે રાજુ કરપડા અને અમિત મકવાણા, કમલેશ કોટેચા સહિત પ્રદેશ આગેવાનો સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના મધ્યમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને ફુલહાર કરીને જય જયના નારા સાથે ઉજવણી કરવામાં આવી હતી. તો આગળ વાત કરીએ, વડોદરા દશરથ ગામે રહેતા આરોપીએ પોતે પરિણીત અને એક સંતાનનો પિતા હોવા છતાં તેની ઓળખ છુપાવી સગીરા 15 વર્ષની હતી ત્યારે તું મને બહુ જ ગમે છે, મારી સાથે લગ્ન કરીશ તેમ કહી વારંવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. હાલમાં યુવતી 25 વર્ષની હોય તેમ છતાં લગ્ન કરવાનો ખોટો વાયદો આપીને અન્ય યુવતી સાથે લગ્ન કરનાર આરોપી વિરુદ્ધ યુવતીએ ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરીને મેડિકલ કરાવવાની તજવીજ હાથ ધરી છે. વડોદરા શહેર નજીક દશરથ ગામે પંચમ ગ્રીનમાં રહેતા સામાજિક કાર્યકર વિલ્સન સોલંકી દ્વારા નવેમ્બર 2016થી યુવતી 15 વર્ષની હતી ત્યારથી આજ દિન સુધી તું મને બહુ ગમે છે, હું તારી સાથે લગ્ન કરીશ તેવી લગ્ન કરવાની લાલચ આપી અવારનવાર શરીર સંબંધ બાંધ્યા હતા. આરોપીના અગાઉ લગ્ન થયા હોય અને તેનાથી એક બાળક હોવા છતાં તેની વિગતો છુપાવી હતી. દરમિયાન યુવતી પુખ્ત વયની થઈ જતા તેની સગાઈ અન્ય જગ્યા પર થઈ હતી. તેમ છતાં આ વિલ્સન સોલંકી તેની સગાઈ તોડાવી તેમજ ફરીથી ભોગ બનનાર પીડિતાને વિશ્વાસમાં લઈ ગત 14 ફેબ્રુઆરી 2025ના રોજ લગ્ન નક્કી કરી પીડિત સાથે વિશ્વાસઘાત કરી અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધા હતા. પીડિતા 15 વર્ષની હોય ત્યારથી વારંવાર તેની સાથે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું, જેથી પીડિતાએ છાણી પોલીસ સ્ટેશનમાં વિલ્સન સોલંકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા તેને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો અને મેડિકલ કરાવવાની તજવીજ શરૂ કરી હતી.
ગઈકાલે છાણી પોલીસ સ્ટેશનની અંદર એક પુખ્ત વયની મહિલા કે જેની ઉંમર 24 વર્ષ છે, તેણે છાણી પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલ કે એક આરોપી નામે વિલ્સન વિનોદભાઈ સોલંકી રહે દશરથ છાણી, એણે આ મહિલા પોતે 16 વર્ષની હતી ત્યારથી હાલ સુધી, એટલે કે છેલ્લા 7 વર્ષના સમયગાળા દરમિયાન તેની સાથે સંબંધો બાંધેલા અને પોતાને લગ્ન કરવાની લાલચ આપી અને લગ્ન નહીં કરી અવારનવાર શારીરિક દુષ્કર્મ કરેલું અને પોતાની સાથે વિશ્વાસઘાત કરેલો. આ મતલબે છાણી પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ છે. મહિલાની શારીરિક તપાસણી સારું મહિલાને એસએસજી હોસ્પિટલ મોકલેલ છે, જ્યાં એની શારીરિક તપાસણી ચાલુ છે. પ્રાથમિક હકીકતમાં તપાસમાં એવું જાણવા મળેલ કે આ ફરિયાદી અને આરોપી બંને અગાઉ નવાયાર્ડ ફતેગંજ પોલીસ સ્ટેશનની હદમાં નજીકમાં રહેતા હોવાથી આ બંને છોકરી અને છોકરાને પરિચય થયેલો અને પરિચય પ્રેમમાં પરિણમેલો. ત્યારબાદ આગળ જતા આ છોકરો આ ફરિયાદી મહિલાને હું તારી સાથે લગ્ન કરીશ અને આપણે સાથે રહીશું એમ કરીને એને પટાવી પોસલાવી રાખતો હતો. વધુમાં થોડું એવું જાણવા મળ્યું છે કે આ આરોપી પરિણીત છે, 38 વર્ષની ઉંમર છે અને 13 વર્ષનો દીકરો છે અને પોતાની પત્નીને છૂટાછેડા આપી ફરિયાદી સાથે લગ્ન કરવાની ફરિયાદીને વિશ્વાસ આપ્યો. કેમ કે હાલ સુધી એની સાથે લગ્ન નહીં કરતા ફરિયાદી સાથે ફરિયાદીએ પોતાની ફરિયાદ હકીકત આપેલી છે. આ મતલબે હાલ પોલીસે આરોપીની ધરપકડ પણ કરેલ છે અને ધરપકડ કરી એની મેડિકલ તપાસણી કરેલ છે. વધુ તપાસ છાણી પોલીસે હાથ.
તો આગળ જોઈએ કે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જમનાવડ રોડ પરની મહિલાઓમાં રોષ જોવા મળી રહ્યું છે. નગરપાલિકા દ્વારા રસ્તાઓ રિપેર કરવાની કામગીરી હાથ ધરવામાં ન આવતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. જમનાવડ રોડ પરની મહિલાઓએ નગરપાલિકાને જાળવા અનોખો પ્રયાસ કર્યો હતો. રોષે ભરાયેલી મહિલાઓએ રસ્તા પર બેસી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. જમનાવડ રોડ પર આવેલા રહેણાંક વિસ્તારોમાં સામાન્ય વરસાદ બાદ કાદવ કીચડનું સામ્રાજ્ય થયું હતું. નગરપાલિકા દ્વારા રહેણાંક વિસ્તારમાં નવા રોડ રસ્તા બનાવવામાં ન આવતા મહિલાઓ રોષે ભરાઈ હતી. રોષે ભરાયેલી મહિલાઓએ રસ્તા પર બેસી અને નગરપાલિકાને જગાડવા માટે રામધૂન બોલાવી હતી. આઝાદીના વર્ષો બાદ પણ જમનાવડ રોડ વિસ્તાર રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યું છે. અહીંયાની મહિલાઓનું આક્ષેપ છે કે તમામ કરવેરો નગરપાલિકામાં ભરે છે, છતાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. તો સુરત શહેરમાં છેલ્લા 3 દિવસથી ચાલી રહેલા મુસળધાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, પરંતુ સળિયા હેમાદ ગામમાં ખારીપુર ખાડીના પૂરે તબાહી મચાવી છે. આ વિસ્તારમાં ખાડીના પાણીએ પૂર જેવી સ્થિતિ સર્જી છે, જેના કારણે ગામના મુખ્ય રસ્તાઓ પરથી 4થી 5 ફૂટ અને નીચાણવાળા વિસ્તારોમાં 10થી 12 ફૂટ સુધી પાણી ભરાયા છે. ગામનું ઐતિહાસિક મુખ્ય મંદિર પણ આ પૂરમાં ડૂબી ગયું છે, જેનાથી સ્થાનિકોમાં ભારે રોષ અને દુઃખ ફેલાયું છે. ખાડીની સંકુચિતતા પૂરનું મૂળ કારણ. સ્થાનિક લોકોનું કહેવું છે કે ખારીપુર ખાડીની આસપાસના વિસ્તારોમાં બેકાબુ બાંધકામો અને ઔદ્યોગિક વિકાસના કારણે આ સમસ્યા દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહી છે. ખાડીના કાંઠે મોટી ઇમારતો, ટેક્સટાઇલ માર્કેટો અને કંપનીઓનું નિર્માણ થયું છે, જેના લીધે ખાડીની પહોળાઈ ઘણી ઓછી થઈ ગઈ છે. આ સંકુચિત ખાડી હવે ભારે વરસાદ દરમિયાન પાણીનો નિકાલ કરવામાં અસમર્થ બની છે, જેના પરિણામે ખાડી ઓવરફ્લો થઈને આસપાસના ગામોમાં પાણી ઘૂસી જાય છે. સળિયા હેમાદના રહીશોએ કીર્તન પટેલે જણાવ્યું હતું કે આ સમસ્યા છેલ્લા 500 વર્ષથી વધુ સમયથી છે, પરંતુ હવે બાંધકામોના કારણે તે વધુ ગંભીર બની ગઈ છે. ખાડીને ડાયવર્ટ કરવામાં આવી હોવાથી પાણી ગામમાં જ ભરાઈ જાય છે. મંદિર ડૂબ્યું, આસ્થાને ઠેસ પહોંચી છે. ગામનું મુખ્ય મંદિર, જે સ્થાનિકોની આસ્થાનું કેન્દ્ર છે, આ વખતે પૂરના પાણીમાં સંપૂર્ણપણે ડૂબી ગયું છે. આ ઘટનાએ ગામવાસીઓમાં ભારે નારાજગી ફેલાવી છે. સ્થાનિકોની આસ્થાનું પ્રતીક એવું મંદિર ડૂબવું અને ગામમાં 10-12 ફૂટ પાણી ભરાવવું એ ગંભીર સમસ્યાનું સૂચક છે. સુરત મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક અને લાંબા ગાળાના ઉકેલો લાવવાની જરૂર છે, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને લોકોનું જનજીવન સામાન્ય થઈ શકે.
સુરતમાં લગાતાર 3 દિવસથી ભારે વરસાદ થયો છે. વરસાદ થતાની સાથે સુરતની જે નીચલા વિસ્તારો છે ને ખાડી પૂર આવ્યાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે સુરતના દર વર્ષે આ સણિયા હેમાદ ગામ છે, તમે જોઈ શકો છો, આ એનો મુખ્ય રસ્તો છે. આ મુખ્ય રસ્તા પર એટલું પાણી ભરાવ્યું છે, પર હાલ આના આગળની જે પરિસ્થિતિ છે ત્યાં જવાની લોકોને મનાઈ છે ને જઈ શકાય તેવી પરિસ્થિતિ પણ નથી. ત્યાં માણસ ડૂબી જાય એટલું પાણી ભરાયું છે. ગામ સ્તરનું એક મંદિર છે, મંદિર પણ એમાં ડૂબી ગયું છે. આ દર વર્ષે અહીં પૂર આવતા ખાડી પૂર થાય છે ને અહીં આ તકલીફ આ લોકોને એટલે છે. સ્થાનિકોનું એમ કે છે જ્યારથી આ વિસ્તારમાં આ ગામની આજુબાજુ જે ખાડીની આજુબાજુ કંપનીઓ, ઇન્ડસ્ટ્રીયલ ને ફેક્ટરીઓ અથવા આ ઓફિસો જે ટેક્સટાઇલ માર્કેટો ઊભી કરવામાં આવી છે, ત્યાં ખાડી નાની થઈ જવાના લીધે આ પાણીનો ભરાવ થઈ રહ્યો છે. ત્યારથી લોકો હેરાન પરેશાન છે. અહીંયા સ્થાનિક છે, આપણા સાથે વાત કરીએ, શું છે, કેવી તકલીફો વેઠવી પડે છે?
અહીંયા પાણી તો દર વર્ષે આવે જ છે, એટલું ફૂલ પાણી આવે છે.
ગયા વર્ષે પણ આટલું જ હતું પાણી.
ગયા વર્ષે એટલું જ આવે પાણી.
આ પાણી આવવાનું મુખ્ય કારણ શું છે અહીંયા?
આ ખાડીનું પાણી છે, બહારનું ખાડીનું પાણી છે,
ખાડીમાં બધા ગોડાઉન બની ગયા ને એના હિસાબે
શું કેવું છે?
ગોદામના હિસાબે બધું.
ગોડાઉન બધા બની ગયા ને એના હિસાબે આ બધું પાણી ભરાવ થાય છે અહીંયા.
ખાડી કિનારે જે ગોડાઉન
ખાડી કિનારે ગોડાઉન બને છે એના હિસાબે. આવી જ હાલાકી રહી છે વરસાદમાં તો દર વર્ષે ચોમાસામાં.
તો અહીં એસએમસી ના અધિકારીઓ કોઈ તમારી પાસે પહોંચે છે ખરા?
કોઈ નથી પહોંચતા, કોઈ નથી પહોંચતા એસએમસી ના અધિકારીઓ.
કોઈ આવતા જ નથી અહીંયા, એટલું પાણી આવે છે.
તમે પોતાના કામ ધંધે કેવી રીતે જશો હમણાં? આવી કન્ડિશન કેટલા દિવસની રહેશે?
હવે તો અમને શું ખબર કેટલા દિવસ વરસાદ હશે ને આ પાણી હશે ત્યાં સુધી આ હાલાકી રહેવાની છે ત્યાં.
પાણી હોય ત્યાં સુધી આ રીતનું જ રહેવાય ને, અને પાણી ઉતરે તો જ કામ ધંધે જવાય ને, નકર પાણી તો એટલું એટલું રહેશે, આમાં ઉડતું વધતું જાય છે.
વધે છે પાણી.
તમે જોઈ શકો છો, લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો જો વેઠવો પડ્યો છે. અહીં લોકો પોતાના કામ ધંધે પણ નથી જઈ શકતા. આ જે પાણી છે એ મુખ્ય રસ્તા પર પથરાયેલું પાણી છે. આના આગળ લોકોએ અમને જવાની ના પાડી છે. માણસ ડૂબી જાય એના કરતાં વધારે પાણી છે.
બહુ પાણી છે.
ગામ છે આગળ, એ સણિયા હેમદ નામનું જે ગામનું મંદિર છે એ પણ ડૂબી ગયું છે. એવા વીડિયો મીડિયા, સોશિયલ મીડિયા પણ નાખવામાં આવ્યા છે. ગામના લોકોને સુરત મહાનગરની ટીમ પણ અહીં આવી હતી, તે લોકોને કેટલા રેસ્ક્યુ કર્યા હશે એ પણ હજુ જાણકારી નથી. ઘણા લોકો ગામમાં છે જે ફસાયા છે. આ બધી જે સુરત મહાનગરપાલિકા આગળ જે કામગીરી કરશે ને મીડિયા સમક્ષ જે રજૂઆત કરશે અથવા ગામના દ્વારા જે કોન્ટેક્ટ થશે તે વ્યક્તિગત વિગત અમે તમને પુરાવર કરશું. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India News.
તો ઓલપાડ તાલુકામાં વરસાદને લઈને અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. સાયણ ગામે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. સાયણ ખાતે આવેલી ડીઆરજીડી સાર્વજનિક વિદ્યાલયના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા હતા. આજે ઓલપાડ તાલુકામાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. જોકે બપોર બાદ વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો લીધો હતો. જોકે ઉપરવાસમાં પડેલા વરસાદ અને ઓલપાડમાં પડેલા વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. તો દાહોદ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ વરસ્યો છે. ભારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. વરસાદથી જિલ્લામાં અને દાહોદ શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદમાં દિલ્હી મુંબઈ કોરિડોરના કારણે વસ્તી ગામે વિનાશક દ્રશ્યો સર્જાયા હતા. દાહોદથી ઝાલોદ જતા માર્ગ પર ટ્રાફિક અટવાયો હતો અને અડધા કલાક ઉપર બંધ રહ્યો હતો. વરસાદ ધીમો થતા સાઈડમાંથી મોટા વાહનો પસાર થયા હતા. લોકોના ઘરોમાં કમરસમા પાણી ભરાઈ ગયા હતા. લોકોના અનાજ તેમજ ઘર વખરી સામાન સહિત પશુઓ પણ તણાઈ આવ્યા હતા. અમુક લોકોના કાચા ઘરો પડવાની પણ શક્યતાઓ વધી ગઈ છે. કોરિડોરમાં પાણીના નિકાલ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા નહીં કરાતા ઘરો અને ખેતરોમાં પાણી ભરાયા હતા. સ્થાનિક રહેવાસીઓની વારંવાર રજૂઆત કરી કોરિડોરના કામગીરીથી નુકસાન થશે તેમ કહ્યું છે. સ્થાનિક રહેવાસીઓનો તંત્ર પ્રત્યે આક્રોશ જોવા મળ્યો છે. કોરિડોરના નિર્માણાધીન કાર્યના કારણે લોકોને હાલાકી પડી રહી છે.
હું દેવદા દીપસિંહ નાથા. આ વસ્તી ગામ છે. વસ્તી ગામની અંદર આ નેશનલ કોરિડોર હાઈવે નું આ કામ ચાલે. આ બ્રિજ બનાવ્યો છે. બ્રિજની અંદર પાણી જવા માટે એક નાળું ખાલી મૂક્યું છે, એક ભૂંગળું. એ ભૂંગળાની અંદર પાણી જતું રોકાઈ ગયું છે. આજે તમે આ બાજુ જાય, હું હમણાં જાતે ખુદ આ 5 ઘરોની અંદર જઈને આવ્યો છું. ઘરોને અંદર આટલું આટલું પાણી ભરાઈ ગયું છે. ઢોરો પણ પાણીની અંદર ઊભા છે. લોકોના ઘેરની અંદર અનાજ ડૂબી ગયું છે. અને એક માણસના હું હમણાં જાતે વિડીયો બી ઉતારીને લાવ્યો છું. ગોદડા ઓઢવા માટેના છે ને એ બી ઘરના દરવાજા મૂકીને પાણી રોકી રહ્યો છે. ત્યાં તમારી અહીંથી જવાની હાલત, હું કમર કમર પાણીએ ત્યાં ઘરોમાં જઈને આવ્યો છું. આ રોડવાળાની બેદરકારીના કારણે આ પાણીનો નિકાલ બંધ થઈ ગયેલો, એટલા માટે આ અમારા માણસોની આવી હાલત થઈ રહી છે. એટલે તાત્કાલિક આ તંત્ર આવી અને પાણીનો નિકાલ કરે. આ કોતર જ્યાં હતું ત્યાં એ લોકોએ બંધ કરી દીધું છે અને નવા કોતરમાં અહીંયા આગળ કોતર નહોતું, આ રોડ ઉપર પાણી ફરી વળ્યા. આ વગર રોડ કોતરે પાણી જઈ રહ્યું છે. એટલે આ જલ્દીમાં જલ્દી નિકાલ કરે.
એવી અમારી માંગ છે. આ નેશનલ કોરિડોરના હાઈવે ના કારણે જ આ અમારી હાલત આવી થઈ છે.
અમારા ઘર પડવાની તૈયારી થઈ ગઈ અને કોરિડોર રોડ વાળાએ કઈ વ્યવસ્થા કરીને નાળો નદી નાળા મૂક્યા નથી. ત્રણ ત્રણ ઘરો પડવાની તૈયારી થઈ ગઈ. બાલ બચ્ચા ઢોર ઢાકર અમારે કઈ ઊભા રાખવાના?
જ્યાં પાણી નકળતું હતું ત્યાં એને છે ને ઘર નાળું મૂક્યું નથી ને ગલત ટાઈપ મૂક્યું છે. એના કારણથી અમારે બધા ઘરોમાં અને મકાનોમાં પાણી ઘૂસી ગયું છે અને એના નુકસાન જો તો નુકસાન રોડ વાળે જ કર્યું છે અમારે. એનો જે તે જવાબદારી રોડ વાળાની છે, એટલે કોરિડોરની છે ને આ નુકસાન કર્યું છે અમારું છે ને જે તે નુકસાની અમારી એ પૂરું કરે એમ.
ઘરોમાં પાણી ભરાઈ ગયું.
આ આપનું નામ?
ભલાસ ગોરધનભાઈ સુનિયાભાઈ, ગામ પાવડી.
આનાથી આપને શું શું નુકસાન થયું?
આનાથી ઘરોમાં પાણી ઘૂસી ગયું, બધો પાકનું નુકસાન થયું છે અમારે. કેમ કે ઢોરો નોરો બધું હમણાં તણા જાય એવી પોઝિશન છે.
આ ઘરો પડવા કરે હમણાં.
આ ઘરો પડવા કરે.
મારું નામ રમીલા ગલા બાબો, ગામ વસ્તી. મારું નુકસાન થાય છે કોરિડોર પર. મારું ઘર બુડી ગયું છે, મારા ઢોર ઢાકર, મારા છોકરા, ધાન અનાજ બધું બુડી ગયું છે આ રોડી કોરિડોર રોડી કારણે. હા, એવું બોલતી હતી કે અમારે અહીં નથી નાળા મૂકો, એકથી બે નાળા મૂકો, એક નાળો મૂકે આખું કોતેડું જાતો થઈને કોતેડ કાઢ્યું અને ઉપર કોતેડું કાઢી અને મારું બધું નુકસાન જાતું રહ્યું છે. મારું બધું, મારું અનાજ બુડી ગયું, મારા છોકરા અમે તરી રહ્યો છે અને મારા ઢોર ઢાકર બકરા બધું મારું બુડી ગયું આ કોરિડોર રોડ પર.
તો વાત કરીએ વડોદરાની. વડોદરા શહેરમાં ભારે પવન સાથે મેઘરાજાની પધરામણી થઈ છે. ગત સમી સાંજે વરસાદ વરસ્યો હતો. આજે ફરી એકવાર શહેરમાં મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ શરૂ થઈ હતી. ભારે વરસાદના કારણે માર્ગો પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદના કારણે તંત્રની દોડધામ જોવા મળી હતી. નીચાણવાળા વિસ્તારમાં લોકોમાં ભયનું વાતાવરણ છવાયું હતું. વરસાદની શરૂઆતમાં જ પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા હતા. કહેવાતી સ્માર્ટ સિટીની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઊભા થયા હતા. વડોદરા સ્માર્ટ સિટીનો મેકઅપ ઉતર્યો હતો. તો વડોદરાના સાવલીની વાત કરીએ તો સાવલી તાલુકામાં મેહુલો મન મૂકીને વરસી રહ્યો છે. સાવલી નગર અને આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. સાવલીમાં છેલ્લા 2 કલાકથી ધોધમાર વરસાદ અવિરત ચાલુ રહ્યો હતો. સાવલી તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. સાવલીના રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા.
સાબરકાંઠામાં 2 દિવસના વિરામ બાદ હિંમતનગરમાં વરસાદી માહોલ જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે હિંમતનગર શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. હિંમતનગર, હડિયોલ, ગડોડા, આહોદરા, કાટવાડ, સહકારી જીન, મોતીપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો. વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો હાલોલમાં બપોરે 2 કલાકમાં પડેલા 2.5 ઇંચથી વધુ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. હાલોલમાં આવવાના તમામ રસ્તા, હાઈવે બંધ થતા વાહન ચાલકો અટવાયા હતા. વડોદરા, ગોધરા અને પાવાગઢ તરફના તમામ માર્ગો પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. પાવાગઢમાંથી નીકળતા કોતરો ઉભરાતા પાણી હાલોલમાં ફરી વળ્યા હતા. હાલોલના અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. હાલોલ ફરતે તમામ રસ્તાઓ પર પાણી ફરી વળતા માર્ગો બંધ જોવા મળ્યા હતા. પાવાગઢ રોડ પર વૃક્ષ ધારાશાયી થતા રોડ બ્લોક કરવામાં આવ્યો હતો. બપોરે 2 વાગ્યાથી 4 વાગ્યા સુધી 89 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. તો હાલોલ નગરપાલિકા દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવતા રોડ રસ્તાઓના કામમાં ભારે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોવાની વેદના નગરના રહીશો ઠાલવી રહ્યા છે. નગરની કેટલીક સોસાયટીમાં 10 દિવસ પહેલા જ કોન્ટ્રાક્ટર દ્વારા ડામરના રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી અને આ રોડ પહેલા વરસાદમાં જ ધોવાઈ જતા જૂના રોડ ડોક્યુ કરતા જોવા મળી રહ્યા છે. હાલોલની જનકપુરી સોસાયટીથી આમ્રપાલી 4માં જવાનો ડામર રોડ અને ત્યાંથી મંગલેશ્વર મહાદેવ જતો ડામર રોડ અને ઇન્દ્રપુરી સોસાયટી વિસ્તારમાં કોન્ટ્રાક્ટર દ્વારા ડામર રોડની કામગીરી કરવામાં આવી હતી. આ તમામ રોડ વરસાદમાં ધોવાઈ જતા કામગીરીમાં ભારે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું અનુમાન આ સોસાયટીઓના રહીશો લગાવી રહ્યા છે. ત્યારે આ કામગીરી અંગે પાલિકા દ્વારા આ તમામ રોડના કામ હજી અધૂરા છે, ટેન્ડરો અને વર્ક ઓર્ડરો જૂના છે. તમામ રોડના કામ પૂર્ણ કરવામાં આવ્યા પછી જ આ રોડ વ્યવસ્થિત હશે તો જ નાણાં ચૂકવવામાં આવનાર હોવાનું જણાવ્યું છે.
તો હાલોલ નગરપાલિકા દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવતા રોડ રસ્તાઓના કામમાં ભારે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોવાની વેદના નગરના રહીશો ઠાલવી રહ્યા છે. ત્યારે નગરની કેટલીક સોસાયટીમાં 10 દિવસ પહેલા જ કોન્ટ્રાક્ટર દ્વારા ડામરના રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ રોડ પહેલા વરસાદમાં જ ધોવાઈ જતા જૂના રોડ ડોક્યુ કરતા જોવા મળી રહ્યા છે. હાલોલની જનકપુરી સોસાયટીથી આમ્રપાલી 4માં જવાનું ડામર રોડ અને ત્યાંથી મંગલેશ્વર મહાદેવ જતો ડામર રોડ અને ઇન્દ્રપુરી સોસાયટી વિસ્તારમાં કોન્ટ્રાક્ટર દ્વારા ડામર રોડની કામગીરી કરવામાં આવી હતી. આ તમામ રોડ વરસાદમાં ધોવાઈ જતા કામગીરીમાં ભારે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું અનુમાન આ સોસાયટીઓના રહીશો લગાવી રહ્યા છે. ત્યારે આ કામગીરી અંગે પાલિકા દ્વારા આ તમામ રોડના કામ હજી અધૂરા છે અને ટેન્ડરો અને વર્ક ઓર્ડરો જૂના છે. તમામ રોડના કામ પૂર્ણ કરવામાં આવ્યા પછી જ રોડ વ્યવસ્થિત હશે તો જ નાણાં ચૂકવવામાં આવનાર હોવાનું જણાવ્યું છે. તો આ તરફ આગળ સમાચારમાં વાત કરીએ હાલોલની, તો હાલોલ કરજણી રોડ ખાતે આવેલા હનુમાનજી મંદિરે આજે સવારે સર્વમંગલ ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ હાલોલ સનરાઈઝ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું શિક્ષણ મેળવતા અને ડિસેબિલિટી ધરાવતા 34 બાળકોને વિનામૂલ્યે શાળાકીય અભ્યાસ માટે જરૂરી માર્ગદર્શન, સામાજિક સામગ્રીનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શૈક્ષણિક કીટ મળતા બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. સામાજિક સેવાકીય સંસ્થાઓના સભ્યોએ શારીરિક અને માનસિક વિકલાંગતા ધરાવતા બાળકોને school bag, notebooks, ballpen set, પાણીની બોટલ, છત્રી, પેન્સિલ, રબર, સ્કેલનો સેટ અને સત્ય બિસ્કિટનું પેકેટ આપતા બાળકોએ હર્ષભેર સ્વીકાર કર્યો હતો. શૈક્ષણિક કીટમાં પ્રાથમિક શાળાના બાળકોને નોટબુક આપવામાં આવી હતી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતા બાળકોને ચોપડાઓ આપવામાં આવ્યા હતા. તો આ તરફ હાલોલમાં જ્યારે હાલોલ કરજણી રોડ ખાતે આવેલા હનુમાનજી મંદિરે સર્વમંગલ ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ હાલોલ સનરાઈઝ દ્વારા આજે સવારે સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે, જેમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું શિક્ષણ મેળવતા અને ડિસેબિલિટી ધરાવતા 34 બાળકોને વિનામૂલ્યે શાળાકીય અભ્યાસ માટે જરૂરી સામગ્રીની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શૈક્ષણિક કીટ મળતા બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી.
સામાજિક સેવાકીય સંસ્થાઓના સભ્યોએ શારીરિક અને માનસિક વિકલાંગતા ધરાવતા બાળકોને school bag, notebooks, ballpen set, પાણીની બોટલ, છત્રી, પેન્સિલ, રબર, સ્કેલનો સેટ અને સત્ય બિસ્કિટનું પેકેટ આપતા બાળકોએ હર્ષભેર સ્વીકાર કર્યો હતો. શૈક્ષણિક કીટમાં પ્રાથમિક શાળાના બાળકોને નોટબુક આપવામાં આવી હતી અને આ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતા બાળકોને ચોપડાઓ પણ આપવામાં આવ્યા હતા. તો આ હતા આજના ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચાર. નવા સમાચારો માટે જોતા રહેજો India News Gujarat. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.